આગળના દિવસોમાં સીસીના જે ઉમેદવારો જે છે, જેને એવું લાગી રહ્યું છે કે સીબીઆરટી પદ્ધતિમાં નોર્મલાઇઝેશન મેથડ એપ્લાય થઈ અને જે માર્કનું વેરિએશન છે આટલું બધા મોટા પ્રમાણમાં આવ્યું છે, લગભગ જોવા જઈએ તો 34થી 35 માર્કનું વેરિએશન પ્લસમાં અને માઇનસમાં જોવા જઈએ તો 15થી 17 માર્કનું વેરિએશન માઇનસમાં જોવા મળ્યું છે. તો આ જે વેરિએશન છે એ વેરિએશન નોર્મલાઇઝેશન પદ્ધતિને કારણે થયું છે, તો તેમાં ઉમેદવારોને અન્યાય થયો છે. તો આ જે બોગસ સિસ્ટમ હતી એ સિસ્ટમનો ભોગ એ ઉમેદવારો શા માટે બને તેને લઈ અને આવનાર દિવસોમાં, એટલે કે આવતીકાલે જ ગાંધીનગરની અંદર ઉમેદવારો ફરી ભેગા થઈ રહ્યા છે. આવતીકાલે ગાંધીનગરમાં જે સીસીના જે ઉમેદવારો છે એ સામાજિક સંગઠનો જે છે એ સામાજિક સંગઠનોને મળવાના છે. સામાજિક સંગઠનો પાસે પોતાની વાત, પોતાની જે વેદના, પોતાની જે વ્યથા એ રાખી અને કહી શકાય ભરતી બોર્ડ સુધી એ પહોંચાડવાના છે. એટલે કાલે કદાચ ગાંધીનગરની અંદર ફરી આંદોલનનો માહોલ એ જોવા મળી શકે છે. જે ઉમેદવારો છે જે વંચિત છે અને ક્યાંક ને ક્યાંક આ સિસ્ટમને કારણે શોષિત બન્યા છે, જે સીબીઆરટી પદ્ધતિ અને નોર્મલાઇઝેશન પદ્ધતિ હતી એને કારણે જે શોષિત બન્યા છે, તો તે લોકો ફરી એક વખત ગાંધીનગર ગુંજવવાના છે એ પ્રકારના મેસેજ અત્યારે મળી રહ્યા છે. અને હું તમામ જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓને પણ કહેવા માગું છું કે ભાઈ, કોઈ જગ્યાએ ખોટો ચીલો ચિતરાતો હોય તો એ ખોટો ચીલો ન ચિતરાય એના માટે અત્યારથી જ તકેદારી રાખવામાં આવે. આજે સીસીના જે ઉમેદવાર છે એ ઉમેદવાર આજે કહી રહ્યા છે કે ભાઈ સાહેબ, અમે બોર્ડર લાઈન ઉપર છીએ અને આ એક પ્રશ્ન જે તે કહી શકાય કે એજન્સીને કામ સોંપવામાં આવ્યું એ એજન્સીએ ખોટો પાડ્યો છે, અથવા તો એ એજન્સીએ એક પ્રશ્ન છે જેના બે જવાબ આપ્યા છે. હવે એ એજન્સીમાં આ પ્રશ્ન સેટ કરવામાં ભૂલ થઈ અથવા તો એના ટ્રાન્સલેશનમાં ભૂલ થઈ, એનો ભોગ અમે શા માટે બનીએ? અથવા તો એ વિદ્યાર્થીઓ પાસે પોતાના ઓથેન્ટિકેટેડ પ્રૂફ છે કે ભાઈ આ પ્રશ્નનો જવાબ એ આ ઓપ્શનમાંથી, એટલે કે ચાર ઓપ્શનમાંથી આ જ આવે છે, તો એ ઓપ્શનનો જવાબ નથી, તો અમે એને માટે લડીએ છીએ. તો મેં એ ઉમેદવારને પણ કીધું, ભાઈ ન્યાયિક રસ્તો જો ભાઈ યાદ રાખજો, બંધારણ બધા માટે સમાન છે. જેને જે રસ્તે ચાલવું, જેને આંદોલનના રસ્તે ચાલવું એ આંદોલનના રસ્તે ચાલે, જેને ન્યાયતંત્રના રસ્તે ચાલવું છે અને ન્યાયતંત્રના રસ્તે પણ ચાલી શકે, કારણ કે બંધારણ રીતે અબાધિત અધિકાર છે. જો કોઈને રોકવાનો પ્રયત્ન કરે છે અને એ પોતાના હક અધિકારથી વંચિત રહે છે, તો જે તે સમયે જ્યારે કોઈ વ્યક્તિ કોર્ટમાં જઈ અને એમ કહી દે કે ભાઈ હું જ્યારે કોર્ટમાં આવવા ઈચ્છતો હતો ત્યારે સો એન સો પાસ ઉમેદવારે કે સો એન સો વ્યક્તિએ અમને એવું કીધું કે ભાઈ તમે કોર્ટમાં ન જાતા, નહીતર આવું ફલાણું ઢીકણું, અમને કોઈ આંબલી પીપળી અથવા તો કહી શકાય કે લોભ લાલચ કે પ્રલોભન અથવા તો અમને ડરાવવાના કે ધમકાવવાના પ્રયત્નો કર્યા હતા, તો કોર્ટ ઓફ કન્ટેમ્પ્ટ અથવા કહી શકાય કે ભાઈ કોર્ટનો અનાદાર, બરોબર, એ કર્યો ગણાશે. કારણ કે આજે કોઈ પણ વ્યક્તિ જે છે એ સ્વતંત્ર છે, આંદોલન કરવા માટે પણ સ્વતંત્ર છે, આજે પોતાની વાત મૂકવા માટે પણ સ્વતંત્ર છે, ઘરે બેસી રહેવા માટે સ્વતંત્ર છે, કોઈ અવાજ ન ઉઠાવવો હોય તોય સ્વતંત્ર છે, કોઈને બાવડું પકડીને તમે આંદોલનમાં નથી લાવી શકતા, આ હકીકત છે ને. તો કોઈને બાવડું પકડીને તમે રોકી નથી શકતા, એ હકીકત છે. એટલે મહેરબાની કરીને જે લોકો ન્યુસન્સ અને અતાર્કિક વાત કરી રહ્યા છે એમને પણ હું કહું છું કે ભાઈ જે લોકો જે રસ્તે જતા હોય એમને એના જવાનો સ્વતંત્ર ભારતમાં એ સ્વતંત્રતાનો અધિકાર છે. એ આઝાદ ભારતમાં રહેલા આઝાદ નાગરિક છે, એમને આઝાદી એ જે ફીલ કરી રહ્યા છે એમને એનું આઝાદી માણવા દો.